મહત્વના સમાચાર મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને બેઠક મળી છે, ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનોને મુખ્યમંત્રી નિવાસસ્થાને બોલાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી છે. બેઠકમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા છે. હજુ વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મેહુલ દેસાઈ પાસેથી. મેહુલ, જે રીતે હાલમાં બેઠક થઈ રહી છે મુખ્યમંત્રીના નિવાસસ્થાને, કયા કયા નેતાઓ હાલમાં આ બેઠકમાં જોડાયા છે અને ક્ષત્રિય સમાજના કયા કયા આગેવાનો જોડાયા છે, શું લાગી રહ્યું છે, આની ફળશ્રુતિ કેવી આવશે?
બિલકુલ મિથુન, માહિતી મળી રહી છે થોડા સમય પહેલા જ કે ક્ષત્રિય આગેવાનો જે છે તે હજુ પહોંચી રહ્યા છે બેઠકમાં ભાગ લેવા માટે. મુખ્યમંત્રી નિવાસ સ્થાને જ આ બેઠક જે છે તે મળી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને થોડા સમય પહેલા જ આપણે દ્રશ્યોમાં જે છે તે બતાવ્યું છે કે સીઆર પાટીલ જે પ્રદેશ ભાજપ અધ્યક્ષ છે તેઓ પણ મુખ્યમંત્રી નિવાસ સ્થાને પહોંચ્યા છે. તેઓ સાંજે નવસારીના તેમના કાર્યક્રમમાં હતા, તે પૂર્ણ જે સુરતનો કાર્યક્રમ હતો તે સુરતનો જે કાર્યક્રમ છે તે પૂર્ણ કરીને સીધા જ પહોંચ્યા છે મુખ્યમંત્રી નિવાસસ્થાને. સીઆર પાટીલ થોડા સમય પહેલા જ, લગભગ 10 મિનિટ પહેલા જ તેઓ મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચ્યા છે અને થોડા સમયમાં જ ક્ષત્રિય આગેવાનો જે છે તે આ બેઠકમાં ભાગ લેવા માટે પહોંચશે અને બેઠક જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને મળશે. સંભવતઃ જે અત્યારે આંદોલન થઈ રહ્યું છે તેને સુખદ સમાધાન કઈ રીતે આવી શકે છે તેના ઉપર ચર્ચા કરવામાં આવશે, કારણ કે આવતીકાલે Parshottam Rupala જે છે તે પોતાનું નામાંકન જે છે તે ભરવાના છે અને ગઈકાલની જે ઘટના હું આપને મિથુન યાદ અપાવું તો સૌથી મોટું સંમેલન જે છે તે રાજકોટ ખાતે મળ્યું હતું, એટલે તેના પ્રત્યાઘાતો કયા પ્રકારના છે, શું પરિણામ આવી શકે છે તેનું લોકસભાની ચૂંટણીમાં અને જે વિવાદ છે તેને અંત કઈ રીતે લાવી શકે છે, આ તમામ બાબતો ઉપર જે છે તે ચર્ચા થશે. જે ક્ષત્રિય આગેવાનો જે સંકલન સમિતિની અંદર હતા, મીડિયાનો મુખ્ય ચહેરો હતા, તેમનો પણ સંપર્ક કરવાનો મિથુન સીધો પ્રયાસ કર્યો છે આપણે, પરંતુ તમામના ફોન જે છે તે બંધ આવ્યા છે. અત્યારે હાલ હું દ્રશ્યો જે છે તે આપને બતાવવા માંગીશ. આપણે અત્યારે હાલ રાજભવન ખાતે છીએ. રાજભવન મુખ્યમંત્રી નિવાસસ્થાનનો મુખ્ય ગેટ છે તે અત્યારે જોઈ શકાય છે. ત્યાં થોડા સમય પહેલા જ સીઆર પાટીલ જે છે તે પહોંચ્યા છે અને બેઠક જે છે તે કરી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કેટલાક ક્ષત્રિય આગેવાનો છે તે પણ પહોંચ્યા હોવાની કેટલીક માહિતી જે છે તે પ્રાપ્ત થઈ રહી છે, પરંતુ કોણ કોણ તેની અંદર ઉપસ્થિત છે ક્ષત્રિય આગેવાન ભારતીય જનતા પાર્ટીનું તેનું કન્ફર્મેશન મિથુન હજુ સુધી નથી મળ્યું.
જે સંકલન સમિતિ છે ક્ષત્રિય આગેવાનોની, આ સંકલન સમિતિના કેટલાક સભ્યો જે છે તે પહોંચી રહ્યાના સમાચાર છે. પરંતુ આ સંકલન સમિતિનો પણ સંપર્ક કરવાનો આપણે પ્રયાસ કર્યો છે મિથુન, પરંતુ તેમના ફોન જે છે તે બંધ આવી રહ્યા છે અને આ બેઠક મળશે અને બેઠકમાં સુખદ સમાધાન આવશે તેવું માનવામાં આવી રહ્યું છે અથવા આંદોલન જે છે તેને શમાવવા માટેનો સીધો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને કઈ રીતે તેના વિવાદનો અંત આવી શકે છે તેના ઉપર ચર્ચા જે છે તે સીધી કરવામાં આવશે. અત્યાર સુધી મિથુન, યાદ અપાવી દઉં કે તમામ જે ક્ષત્રિય આગેવાનો એકત્રિત થયા હતા તેમની એક જ માંગ હતી કે ઉમેદવાર બદલવામાં આવે. આવતીકાલે નામાંકન જે છે તે પરશોત્તમ રૂપાલા ભરી રહ્યા છે. હવે આ બેઠકનું પરિણામ શું આવે છે, શું બેઠક સફળ થાય છે કે કેમ તે જોવાનું રહેશે અને ત્યારબાદ આ ક્ષત્રિય આગેવાનો છે તે મીડિયા સાથે સીધી વાતચીત કરે છે કે કેમ અને બેઠકની સંદર્ભે શું પરિણામ આવે છે તે ટૂંક સમયમાં ખબર પડી જશે. મિથુન.
જી, આભાર મેહુલ માહિતી આપવા બદલ. તો બેઠક થોડી જ વારમાં થવાની છે અને આની જે ફળશ્રુતિ છે તે ઘણી પોઝિટિવ આવે તેવું તમામ લોકો ઈચ્છી રહ્યા છે, કારણ કે આવતીકાલે પરશોત્તમ રૂપાલા પોતાનું નામાંકન ભરવાના છે.